ગાઈસ, આપણે ચા લઈને પગી ગયા આપણે કામ લઈએ. અહીંયા પગાડતો તો. હા, હાલો હવે જાવ દો, આપણા ચા પી લઈ. તો ગાઈસ, હવે ચા ને પી લઈ, પછી આપણે કામ ચાલુ કરશું. તો હેલો ગાઈસ, તમને બધાને ગુડ મોર્નિંગ. તો ગાઈસ, આપણે ઉઠી ગયા છીએ અને જો ગાઈસ, શર્ટ કોનો પહેર્યો? શર્ટ ગાઈસ છે ને ઉપરનો પહેર્યો છે. આપણે છે ને ગાઈસ, કપડાં આપણે ધોયેલા કપડાં જે હુકાણા નહીં અને પાછો ઠાર આવી ગયો, એટલે આપણા કપડાં હજી હુકાણા નહીં. આમ જો, આ હતા લીલા ટી શર્ટ, આપણે બીજું ટી શર્ટ ને ગાઈસ હતું લીલું છે, એટલે ગાઈસ હુકાણા નહીં ને એટલે આપણે ગાઈસ ઓપનના જ પહેરવો પડ્યો શર્ટ. પણ આપણે માથે કોટ પહેરી લઈશું ને એટલે કંઈ દેખાય છે નહીં, એટલે વાંધો કંઈ નહીં આવે. અને આ જો ગાઈસ, મસ્ત મજાની લાઇટ થાય જો. અને ગાઈસ, આપણે કેટલા દિવસથી હતું હવે છે એને પીડ્યું ઓલી બાજુ ગાઈસ, ઉંદરડા ને એવું આવતું હતું ને, એટલે ગાઈસ આપણે કોમ્પ્યુટર ને એવું હોમ સેટ એને બધું મેં દીધું છે. એ તો અહીંયા ગાઈસ આપણે પડ્યું તે તમે જોયું હતું, જોયું છે એ તો અહીંયા સીધું લીધું. તો ગાઈસ, બીજી કંઈ વાત ન કરવી, ચા નાસ્તો કરવાનો બાકી છે, તો આપણે ચા નાસ્તો પહેલાં કરી લઈએ. પહેલાં તો ગાઈસ આપણે સ્વેટર પહેરી લઈએ, ટાઈટ ભાઈ બહુ. તો ગાઈસ, આપણે સ્વેટર પહેરી લઈએ, સ્વેટર પહેરી પછી તો આપણે ચા નાસ્તો કરવા. ગાઈસ, આપણે ચા નાસ્તો કરી લીધો અને હવે આપણે ગાઈસ ભાઈ કે ટિફિન ટીંગાડી આવી. તો ગાઈસ, આપણે ટિફિન ટીંગાડી દઈએ અને હવે આવેલા છે ગાઈસ કામે. તો ગાઈસ, આપણે વેગડવાઈ કામે પગી ગયા અને આપણે ગાઈસ આપણે અમરાપર જવાનું ને એટલા માટે આપણે જો આ પટ્ટાને એવું બધું ગાઈસ લેવાનું છે અને આપણે એક કોથળામાં બધું ભરી દઈએ. તો ગાઈસ, આપણે આ પટ્ટા રહ્યા ને એ અમરાપર લઈ જવાના છે. અહીંયા આપણે પ્લેન બીમ કરીને એટલા માટે આપણે આ પટ્ટા લઈ જવાના. તો ગાઈસ, આપણે ને સંજયભાઈ ગાઈસ આપણે સાઈડ ખોલે છે. આપણે કાલ બાથરૂમમાં પહેરે ને એ સાઈડ ખોલે છે.
અને આપણે આ પટ્ટા ભેગા કરી લઈએ. ગાઈસ, આપણે પટ્ટા ને સીધા ભરીને આપણે ગાઈસ આવતા રહીએ હમણાં પર. જો ગાઈસ, તમને હું દેખાડી દઉં કે આપણે શું શું વસ્તુ લાવીએ. તો પહેલાં તો ગાઈસ, આપણે એક કોથળો ભરીને તો ખાલી પટ્ટા જ લાવ્યા અને બીજી આપણે 3 ફૂટની બેટર પટ્ટી એવું કંઈક કહેવાય એ લાવ્યા અહીં. ને આમ જો ગાઈસ, આ ઠેલો આપણો સામાનનો આખો લઈને આવ્યા અને પટ્ટાને એવું. અને જો ગાઈસ, આપણે રામભાઈ કાલ નતા આવ્યા, આજે આવતા રહ્યા, લોખંડનું કટિંગ કરે છે. તો પહેલાં તો ગાઈસ, આપણે ચાની મગાવીને ચાની પીને પછી કામ ચાલુ કરશું, થાકી ગયા. તો ચાની લઈ આવી. ગાઈસ, આપણે ચા લઈને પગી ગયા આપણે કામ લઈએ. અહીંયા પગડતો તો હા, હાલો હવે જાવ દો, આપણા ચા પી લઈ. તો ગાઈસ, હવે ચા ને પી લઈ પછી આપણે કામ ચાલુ કરશું. તો ગાઈસ, આપણે ચા પી લીધો છે અને જો ગાઈસ, આપણે આ કંઈક આ રીતના ફરમાં ગોઠવેલા છે. આમાં જો ગાઈસ, આપણે ઉપર પટ્ટા મારવાના છે. નેવું નેવું તો આમાં આવે નહીં, આપણે ઉપરની સાઈડ ખાલી પટ્ટા મારવાના છે. તો ગાઈસ, આપણે હવે હારવાર કામ ચાલુ કરશું. રામજીભાઈ, સંજયભાઈ અને આપણે ચાલુ કરી દઈએ. તો ગાઈસ, આપણે ફરતી બાજુ આપણે પિંજરે ઉપર મેકી દીધા કોલમ ઉપર. ને હવે ગાઈસ, આ વચ્ચેની દિવાલ છે ને ત્યાં આપણે ગાઈસ પિંજરા મેકવાના છે. તો આપણે મેકી દઈએ. જો આ રીતના ગાઈસ આપણે ગોઠવી નાખીએ, એક આમ, એક અહીંયા, એક અહીંયા. અને હજી તો ગાઈસ આપણે બીજા પિંજરા મેકવાનો બાકી છે. અને ગાઈસ, ફૂલ તડકો થઈ ગયો, પરસેવો વળી ગયો. તો ગાઈસ, આપણે હવે ફટાફટ પેલા પિંજરે મેકી દઈએ આવી રીતના ઉપર આમ, એટલે આપણે પછી આમ પેકિંગ કાઢતું જવાનું, ફસાવામાં આપણને મજા આવે. તો ગાઈસ, પિંજરા પહેલાં મેકી દઈએ. તડકો પણ એવો ગાઈસ થઈ ગયો. જો ગાઈસ, આપણે રામભાઈ અને સંજયભાઈની ગાઈસ મથે, એમને ગાઈસ આપણે અંદરની સાઈડ રાખી દીધા અને આપણે એકલાને બહાર રહેવાનું. એટલે આ પિંજરું આમથી આમ ઉપાડીને અહીંયા દઈ દેવાનું અને રામભાઈ ઓલા ખાડામાં કે આ ખાડામાં રહેશે. એટલે આમથી આમ સીધા લઈને વચ્ચે દિવાલ મેક દેવાનું. એ રીતના ગાઈસ આપણે ત્રણ પિંજરા મેકવાના છે અને બીજા આપણા નાના મોટા છે ને એ તો આપણે એકલે એક જણાવીને મેકી શકીશું. પછી ગાઈસ આપણે પિંજરા મેકીને આના માથે આપણે પટ્ટા મારવાના છે. નેવર તો આપણે આમાં કરવાનું ન થાય, ખાલી ફરમાં વાંકું ચૂકું એવું કંઈ રહ્યા નહીં, એ જ આપણે ખાલી ચેક કરવાનું છે. પછી તો પટ્ટા મારીને પછી નીચેની સાઈડ આપણે જો તાણી આવે, એક આપણે 10 mmનો વાંય હરિયો બાંધેલો આવે, હવે એમ તાણિયા ટાઈટ કરી દેવાના એટલે મસ્ત મજાનું પેકિંગ થઈ જાય. તો ગાઈસ, આપણે હવે પહેલાં તો પિંજરા આપણે મેક દઈએ.
ગાઈસ, આપણે વાગી ગયો 1 અને હવે ગાઈસ આપણે બેવાનું જમવા. તો હાથનું ધોઈ લઈ. દુકાનમાં ગાઈસ થોડુંક વારું જઈશ, તો દુકાનમાં સાફ કરવી જઈશે બેવા માટે. તો ગાઈસ, આપણે પહેલાં તો હાથને થોડું ધોઈ નાખી, પછી ગાઈસ આપણે ખાવા બેસ્યું. તો હાથ ધોઈ લઈ ને રામજીભાઈ ગાઈસ આપણે પટ્ટા મારે. પાણી ધામમાં આવતા રહો. માર માર. તો ગાઈસ, આપણે હાથ ધોઈ લઈ. ટિફિન લેતા આવજો, ટિફિન લેતા આવજો. તો ગાઈસ, આપણે હવે જમવા બેસી. ગાઈસ, આપણે હવે ખાઈને આપણે આવતી રહીએ. ગાઈસ, આપણે અહીંયા સાયું હોય એટલે આપણે ગાઈસ અહીંયા વેમો ખાવાનો અને સંજયભાઈ રામજીભાઈની ગાઈસ દુકાનમાં વેમો ખાય છે અને આપણે ગાઈસ અહીંયા મસ્ત મજાનો હોય ને વેમો ખાયો. તો અહીંયા વેમો ખાઈશું અને 2 વાગે ગાઈસ આપણે કામે ચડશું. અને જો ગાઈસ, આપણે પિંજરા પણ મેકી દીધા અને આમ જો ગાઈસ થોડું સુધી આમ નવું નવું હિંચ કરીને પટ્ટા આપણે અડધે સુધી મારી દીધા. અને પછી આપણે ગાઈસ કામે ચડીને ત્યારે આપણે ફરતી બાજુ આમ પટ્ટા મારવાના છે. પટ્ટા મારી દઈને પછી ગાઈસ આપણે નીચેની સાઈડ તાણી આવે ને એ તાણીએ મારવાના. અત્યારે તો ગાઈસ આપણો ખાઈ લીધું છે. ખાઈને ગાઈસ આપણે વેમો ખાવાનું 2 વાગે કામે ચડવાનું થાય એટલે આપણે ઘડીક વેમો કરે ખાઈ લઈ, પછી આપણે કામે ચડવાનું છે. અને તડકો તો ગાઈસ તમને ખબર જ છે કે ઉનાળો હરે હરે આવતો જાય છે. સવારમાં શિયાળો હોય અને બપોર પછી ઉનાળો હોય, એવી રીતના હોય ગાઈસ. એટલે અત્યારે તો એટલો બધો તડકો છે નહીં. બપોરે આપણે ઘડીક આરામ કરીને આપણે કામે ચડીને ત્યારે બહુ તડકો લાગે, એટલે અત્યારે તો કંઈ તડકો લાગતો નહીં. તો ગાઈસ, હવે જાજી હવે વાતો કંઈ કરવી નહીં. હમણાં આપણે ટાઈમ પાસ થઈ જાય ઘડીકમાં અને પછી આપણે ઘડીકમાં કામે ચડવાનું થાય. એટલે હવે ગાઈસ આપણે એમો ખાઈ લઈ બે. અને હવે જો ગાઈસ આપણે પટ્ટા મારવાનું ચાલુ કરી દીધું. રામભાઈ સંજયભાઈજી ગાઈસ આપણે આરામ કરે, એ પણ હવે ઊભા થઈ ગયા. તો ગાઈસ આપણે હવે પટ્ટાને એવું મારી દઈ. ગાઈસ, આપણે થઈ ગયો ટાઈમ ચા પીવાનો, તો આપણે હોટલે જઈને ગાઈસ આપણે ચા લઈ આવી. તો બાઇક આપણે કમ્પ્લીટ જ છે. તો ગાઈસ આપણે હવે 3 વાગી ગયા છે અને ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે ચા લઈ આવી રામજીભાઈની એમને હાટું અને આપણે ખાઈ ગયું. તો ગાઈસ આપણે હોટલે હાલે જઈ અને ચા લેતા આવીએ. તો ગાઈસ આપણે હોટલ લઈને ચા લેતા આવ્યા રામજીભાઈ હાટું અને સંજયભાઈ હાટું અને આપણે ક્યાં ગયું. તો ગાઈસ આપણે હવે ચા ને પી લઈ.
અને જો ગાઈસ, આપણે લાફા ઉપર પટ્ટા અડધોથી મારી દીધા, હવે એક જ બાકી છે. આપણે ચા પીને પછી આપણે મારશું. સંજયભાઈને દઈ દઉં. પાલી ઉડી ગઈ.
ઓલું પહોંચાડી દીધું.
એ પોગાડી દીધું, આ એક જ બાકી. તો ગાઈસ, આપણે પટ્ટા હાંધી બાજુ મારી દીધા. જો ગાઈસ, આખી ઊભી દિવાલ પટ્ટા મારી દીધા અને આમાં ફરતી બાજુ ગાઈસ હાંધે આપણે પટ્ટા મારી દીધા. અને આપણે ગાઈસ ખાલી રહ્યું ને, હવે નીચેની સાઈડ આપણે આ રીતના આમ જો તાણિયા બહાર કાઢેલા ને ત્રણની કાંડીમાં, અહીંયા ગાઈસ આપણે આ રીતના તાણિયા મારવાના છે. એ અડધામાં રૂમમાં પતાવી દીધું. અને આ બાજુ ગાઈસ બાયલી છે ને, બાયલે ગાઈસ આપણે ગોઠવેલું છે, અહીંયા આપણે બાકી છે, તો આપણે એ અત્યારે ચાલુ કરવાનું છે. અને ગાઈસ, આપણે નસભાઈ આવી ગયા, જો સામે રહ્યા, તો ઝૂમ કરીને દેખાડું. જો ગાઈસ રહ્યા હે ને નસભાઈ ગાઈસ, સેટ આવ્યા 3 વાગે આવીને તરત જો મજા આટીયું મારે એ સંજયભાઈ, રામજીભાઈ, નરેશભાઈ. તો ગાઈસ, આપણે અત્યારે તો ચાર ચાર જણા થઈ ગયા, તો આજ લગભગ કામ આપણે પૂરું થઈ જ જાય છે. હવે તો ખાલી આપણે આંટિયું રહે ને, એ આંટિયું જ મારવાનું બાકી છે. આ રહી ને આંટિયું, આજ બાકી છે મારવાની. તો આંટિયું મારી દઈ પછી ગાઈસ આપણે જવાનું છે ઘરે. આટલું જ કામ બાકી રહ્યું હવે. પટ્ટા હાંધે રામજીભાઈની છેલ્લો પાટો હતો ને, એ એક પટ્ટા મારવાનો બાકી છે. પછી સામે પૂરું. તો ગાઈસ, આપણે હવે તાણી મારવાનું ચાલુ કરી. ગાઈસ, આપણે શામભાઈ આપણે અહીંયા કામમાં હાલે ને, એ ગાઈસ આપણે આંટો મારવા આવ્યા. તો ગાઈસ, આપણે શામભાઈ રહીને આપણે કાઢી ચા લાગે છે ને, જો ગાઈસ આમ ચા કાઢે. તો પહેલાં તો આપણે અહીં ચડીને અને શામભાઈ ચા લાવે ને, ગાઈસ આ લાગી પીવા. જો ગાઈસ, આપણે શામભાઈ ચા લાવે, તો ચા ને એવું પી લે.
હોવું છે ને સાંભળ સેટિંગ બધી.
પછી આપણે ચા પી લીધો અને જો ગાઈસ આપણે પાછા આવતા રહ્યા બાયલી સાઈડ આંટું મારવા. તો આપણે ગાઈસ આંટું મારી દઈએ એટલી બાકી છે, પછી ગાઈસ આપણે જવાનું છે ઘરે. આપણે પિંજરા નાના નાના કટિંગ કરીને 3 ફૂટના મેકી દીધા. અને તો ગાઈસ, આપણે ઊભી દિવાલમાં અને આડી દિવાલમાં ગાઈસ રીતના પિંજરા કટિંગ મૂક્યા છે, એટલે આપણે મજબૂત થાય. તો ગાઈસ, હવે આપણે ટાઈમ થઈ ગયો અને સામાનને ભેગું કરવાનું બાકી છે, ભેગું કરી લઈએ. ગાઈસ, આપણે સામાન્ય વાંધો પેક કરી નાખ્યો અને હવે ગાઈસ આપણે જવાનું છે ઘરે. અને ગાઈસ, આપણે એવું હતું કે વલે પતે તો વલે ઘર વધી છે.
અને મોડું થઈ ગયું. ગાઈસ, આપણે ઘરે. ગાઈસ, આપણે ઘરે પહોંચી ગયા અને આજે ગાઈસ આપણે ઘરે આવવાનું થોડું થઈ ગયું મોડું. અત્યારે ગાઈસ આપણે રહ્યો ને 7:30 થઈ ગયા અને આમ ખાવું બહાર તો ગાઈસ આપણે આવું અંધારું જ થઈ ગયું. મને ગાઈસ કેવું હતું કે આપણે પટ્ટાને તાણીને એવું મારી દઈશું ને પછી મેં તો આપણે કંઈ કામ રહેતું નહીં, પછી સીધું મેં ઘરે જ જવાનું. પછી નરેશભાઈની આવ્યા, નરેશભાઈ તો પહેલાં આવતા રહ્યા હતા. પછી આ તાણિયા અને પટ્ટાને ગાઈસ આપણે મારી દીધું ને નરેશભાઈ કે આપણે પિંજરા કે 3-3 ફૂટના કાપીને કે ઊભા કરવાના છે, એટલે કે પછી ઉપર આપણે કોલમને એવું માંડવા મજા આવે. તો તેમાં ગાઈસ આપણે મોડું થઈ ગયું. અને હવે તો ગાઈસ આપણે પાણી પણ સામે જો ગાઈસ ગરમ થઈ ગયું. હાથ પગ ધોવા જોઈશે, નાવાનું તો નહીં મેળ આવે, થાકી ગયા હો. તો ગાઈસ હવે આજનો બ્લોગ આપણો પૂરો. મળશું ગાઈસ નવા એક બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.